બતાવ્યા તેમાંથી માટી આવી છે ચોખ્ખી. આ રીતે અમારું માટી બહાર આવી જઈ છે. આ રીતે અલગ અલગ પ્રકારમાં જાડી પાતળી. હાય ગાઈસ, કેમ છો યુટ્યુબ ફેમિલી? તો આજે અમે કંપનીમાં શું કામ કરી રહ્યા છીએ તમને બતાવીએ. તો અત્યારે તો આ ઘરગડી છોડવા આવ્યા છીએ અને આ રીતે બીજા કૂવામાંથી માટી નીકાળવાની છે, તો ઘરગડીના મદદથી નીકાળશું. તો અમારા ભોણુભા અત્યારે ઘરગડી છોડી રહ્યા છે અને રાધુભાઈ પણ અત્યારે ઘરગડી છોડીને હવે બીજી જગ્યાએ લઈ જઈ રહ્યા છે. તો ચાલો, હવે બીજી જગ્યાએ લઈ રહ્યા છે, તો તમને બતાવીએ તો માટી કેવી રીતે નીકાળીએ છીએ, તો વિડીયોમાં બનાવી રહેજો. તો ગાઈસ, ફાઇનલી જોઈ શકો છો, ઘરગડી લઈને જઈ રહ્યા છે. જે પહેલાં કૂવામાં પાણી ખેંચવામાં આવતી, અત્યારે અમારે માટી કાઢવાની છે અને બહુ મોટા મોટા બોઇલર છે, તેમાં માટી ચોખ્ખી થાય છે. અને અત્યારે ઘરગડી લઈને જઈ રહ્યા છે અને હવે ક્યાં લગાવી છે તે પણ તમને બતાવીએ. જોઈ શકો છો, હવે ક્યાં લગાવશું જોઈ લેજો. તો ગાઈસ, ફાઇનલી અમે ઘરગડી લઈને અમે આવી ગયા છે. જોઈ શકો છો, આ ઘરગડી અહીંયા લગાવવાની હતી અને આ નીચે માટી પડી છે, એ આપણે બહાર નીકળવાની છે. તો ઘરેઘડી અહીંયા રચી જવું છે એ માટે અમારા અહીંયા રાકેશભાઈ અહીંયા બેઠા છે, ભોણુભાઈ અહીંયા બેઠા છે અને આ રીતે અહીંયા કામકાજ ચાલી રહ્યું છે. જોઈ શકો છો તમે, માટી ચોખ્ખી થવાનું તો કેવી રીતે થાય તેમને બતાવીએ. આ તો અત્યારે બંધ છે. આ રીતે માટી ચોખ્ખી થાય છે. તમને બોયલર બતાવ્યા, તેમાંથી માટી આવી છે ચોખ્ખી, આ રીતે થઈ રહી છે. જોઈ શકો છો, આ બધી મોટર અહીંયાથી કામ કરે છે. ઘણી બધી જોઈ શકો છો, એવું સરસ મજાનું ચોખ્ખું થઈ રહ્યું છે. અને આ રીતેથી અહીંયાથી નીચેથી જાય છે. આ રીતે કંઈક પ્રોસેસ અહીંયા. તો આ રીતે કંઈક અહીંયા જાય છે માટી, જોઈ શકો છો. આ રીતે અલગ અલગ પ્રકારમાં જાડી પાતળી અલગ અલગ પ્રકારમાં થઈ રહી છે, તમે જોઈ શકો છો. અત્યારે અમારા ઘરે ચાલી રહ્યા છે, તો તમને બતાવીએ. અહીંયાથી આ માટી આ બધી જઈ રહી છે અહીંયા, એ આખી આમાં પડે છે અને ઘરે નીચે છે કૂવો, તો નીચે કૂવામાં જઈ રહી છે અને બધી સાઈડ કામકાજ ચાલી રહ્યું છે, જોઈ શકો છો. અને આ છે બહુ મોટી ઘંટી, પણ અત્યારે બંધ પડી છે, જોઈ શકો છો. આ બધી અત્યારે બંધ પડી છે અને અત્યારે અમારા રાજુભાઈ અને ભાઉભાઈ આવી ગયા છે રચ્છી લઈને. તો અત્યારે ઘરે ઘરે ભરવાનું કામકાજ ચાલી રહ્યું છે, જોઈ શકો છો. તો રાજુભાઈ, આપણા માટી નીકળવાની છે ને, આ માટી કાઢવાની છે ને? હા, રાજુભાઈ કે આ માટી કાઢવાની છે. આ મહેમાન અહીંયા બેઠા છે, રાકેશજી અમારા. બોલો મહેમાન, જય માતાજી. હા, મેહુલભાઈ તો હજુ આવ્યા નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો. અમે કેવી રીતે નીકાળીએ છીએ તો તમને બતાવીએ. તો ગાઈસ, ફાઇનલી રચ્છી આવી જઈ છે અને ભોણાજીએ રચ્છી લગાવી દીધી છે અને આ રીતે કંઈ પ્રોસેસ જોઈ શકો છો. નીચે સાદરું વચ્ચો આ રીતે આપણે નીકાળવાની છે. માટી નીચે પડી, તમને ઝૂમ કરીને બતાવી દઉં, ના દેખાતી હોય તો. આ માટી છે, આપણે નીચેથી નીકાળવાની છે અને રચ્છી ફાઇનલી આવી જઈએ અને આ સરસ મજાનું કામકાજ ચાલી રહ્યું છે.
તો ગાઈસ, ફાઇનલી રાજુજી અંદર ઉતરી ગયા છે, જોઈ શકો છો. અને ભોણોભાઈ પણ ઉતરવાની તૈયારી થઈ જશે, જોઈ શકો છો. અને આ મહેમાન છે, આ મહેમાન તો બહુ પેલા એ છે હો. પાછા રાખે છે, મહેમાન છે ને ભોણોભાઈ અંદર પડી રહ્યા છે. અને આ રીતે ઘરઘડીથી માટી ખેંચી અને અમારા બહાર લાવવાની છે. અમે કેવી રીતે લાવીએ છીએ, આજનું તો કામ આ રીતે આપેલું છે. તો આખો દિવસ તો આજ તો આમાં જ જશે, જોઈ શકો છો. ત્યાં અને ત્યાં સામે પણ એક ઢગલો પડે છે, એ પણ માટી લાવવાની છે. બધી મોટરો છે, આ બધું કામકાજ ચાલી રહ્યું છે. તેની મોટરો છે અને તેની મોટરો જે કચરો છે સાફ સફાઈ માટે આપણે બહાર કાઢવાની છે માટી. તો ખાલી મહેમાન અમારે રસ્સી ખેંચી રહ્યા છે. હા, મહેમાન જબર ગરગડી ફેરવી રહ્યા છે. તો મિત્રો, કેવી રીતે બહાર નીકળે છે તે તમને પૂરો વિડીયો બતાવીએ કે અમે કેવી રીતે માટી બહાર લાવીએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. પહેલાં તો આ દેશી ગામડામાં હતો, જ્યારે ગામડામાંથી પાણી કૂવામાંથી બહાર લાવતા ત્યારે ગરગડીઓ કામ આવતી. અત્યારે તો કંપનીઓમાં પણ કામ આવે છે. તો અત્યારે રસ્સીની તૈયારી ચાલી રહી છે, જોઈ શકો છો. અત્યારે રસ્સીની તૈયારી પૂરી ચાલી રહી છે અને કૂવામાં 2-3 દિવસ ઉતર્યા છે. આ રીતે ભોળાભાઈને અને રાકેશજી અને રાજુજી ઉતર્યા છે. તો અત્યારે અમારે ઘરાઘરી ખેંચવાનો ટાઈમ આવી ગયો છે. તો અમારે હવે ઘરાઘરી ખેંચીને બહાર માટી નીકાળી અને બહારની સાઈડ નાખવાની છે અને આ બોયલર છે. અને અમારા મેહુલભાઈ પણ આવી ગયા છે. મેહુલભાઈ, જય માતાજી. હા, મેહુલભાઈ અમારા સુપરવાઇઝર છે મેહુલભાઈ. તો મેહુલભાઈ, આ તો મહેમાનને બરોબર નહીં ખેંચાવાની હો. તો અત્યારે ભરસી અને હવે બહાર નીકાળશું. અત્યારે ભરી રહ્યા છે અંદર, આરામ આરામથી ભરી અને બહાર નીકાળવાની છે. જોઈ શકો છો, આ રીતે ભરીએ છે, આ રીતે ભરે છે બધું. રાજુજી રસ્સી ફીટ કરી રહ્યા છે અત્યારે. તો ફાઇનલી અમારું માટી બહાર આવી જઈ છે અને મહેમાન કાઢી રહ્યા, જોઈ શકો છો. ફાઇનલી માટી બહાર આવી ગઈ છે અને માટી આવી ગઈ છે અને બહાર ઢગલો કરી દીધો છે, જોઈ શકો છો તમે. અને પાછી ફરીથી પાછું ચાલુ કરીશું, જોઈ શકો છો. તો આજનું કામ તો આ જ છે. તો ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક ના કરે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો ગાઈસ, આ માટી કઈ છે? તો તમને આગલા વિડીયોમાં મેં લોગ બતાવ્યો હતો કે આપણે સિરામિકમાં ફીસ કેવી રીતે બને છે, જે વોશ ટબ અને સંડાસના ફીસ કેવી રીતે બને છે. તો આ એ માટી છે, જોઈ શકો છો, આ માટી છે ને તે હવે પાછી કામમાં જશે, તે બહાર લાવીને નાખીએ છીએ. તો મિત્રો, આટલા વ્લોગ પૂરો કરીએ છીએ. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મોગલમાં. આવજો, ફરીથી મળીશું નવા વ્લોગ સાથે.